રોઝાટંકારીયાની ગામની સીમમાં સમડાના વૃક્ષ ઉપર ઇટોલા ગામના યુવાને ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના ઇટોલા ગામના 23 વર્ષીય યુવાને રોજા ટંકારા ગામની સીમમાં કપાસના ખેતરમાં આવેલા સમડાના વૃક્ષ ઉપર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આમોદ પોલીસે સ્થળ ઉપર પહોંચી યુવાનની લાશને નીચે ઉતારી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના ઇટોલા ગામે રહેતા જયેશ રમણ રાઠોડ, ઉંમર વર્ષ 23, વાગરા તાલુકાના વિલાયત ખાતે આવેલી જીઆઈડીસીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવતો હતો. જેઓ આજરોજ રોજા ટંકારા ગામે આવેલા કપાસના ખેતરમાં જઈ કોઈ અગમ્ય કારણોસર સમડાના વૃક્ષ ઉપર લટકી જઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી મરણ જનારની લાશને નીચે ઉતારી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી. આમોદ પોલીસે મરણ જનારના ભાઈ કમલેશ રાઠોડે ફરિયાદ લખાવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે, જે માહિતી આજે સાંજે 6 કલાકે મળી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।